ત્રણ જણને બાદ કરતા બધા જ મંત્રીઓને પડતા મુકાશે અને ઘણા બધા નવા ચહેરાઓને સ્થાન મળશે. આખરે ભૂપેન્દ્ર દાદાના મંત્રીમંડળના વિસ્તરણની મુહૂર્ત આવી ગયું છે. આવતીકાલે મહાત્મા મંદિરની અંદર નવા મંત્રીઓને શપથનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો છે અને ભાજપે આ વખતે એક જબરજસ્ત ફોર્મ્યુલા અપનાવી છે. એ ત્રણ જણને બાદ કરતા બધા જ મંત્રીઓને પડતા મુકાશે અને ઘણા બધા નવા ચહેરાઓને સ્થાન મળશે. લગભગ સત્યાવીસ જેટલા નવ મંત્રીઓનું એક પૂર્ણ મંત્રીમંડળ બને એવી પૂરેપૂરી શક્યતા છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. જાણવા મળેલી માહિતી મુજબ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આજે મુંબઈ ગયા છે અને લગભગ બપોર સુધીમાં ગુજરાત આવી જશે અને આવ્યા પછી એક કેબિનેટની બેઠક મળશે અને પછી ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતને મળશે અને જે બધા જ જે મંત્રીઓ છે એ એમને રાજીનામા સોંપશે. આ વખતે એક નવાઈની વાત અને નોંધપાત્ર વાત એ પણ સામે આવી છે કે સત્તરમી ઓક્ટોબરને બે હજાર પચીસના દિવસે મહાત્મા મંદિરમાં જે શપથવિધિ કાર્યક્રમ થવાનો છે એમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, ભૂપેન્દ્ર યાદવ, સુનિલ બંસલ ભાજપના રાષ્ટ્રીય મહામંત્રી અને જેપી નડ્ડા શુક્રવારે આવવાના છે. અમિત શાહ, સુનિલ બંસલ, ભૂપેન્દ્ર યાદવ આજે સાંજે ગુરુવારે જ ગુજરાત આવી જવાના છે. તો કોઈ મંત્રીમંડળ વખતે આટલા બધા મોટા નેતાઓ હાજર રહે એવું કદાચ પહેલી વાર બન્યું છે. એનું કારણ એ છે કે મોટા પાયે ભાજપ ગુજરાતમાં બદલાવ કરવા માંગે છે એનો આ એક સંકેત છે. હવે જે નામો કપાવવાના છે એના વિશે વાત તો કરી છે, પણ ફરી એક વખત તમને કહી દઉં કે કોના નામો કપાવવાની સંભાવના છે. તો આમ તો ઋષિકેશ પટેલ, હર્ષ સંઘવી અને ભૂપેન્દ્રભાઈ પટેલ ત્રણ સિવાયના બધા જ મંત્રીઓ પડતા મુકાય, એમના પત્તા કપાય એવી એવું જાણવા મળ્યું છે. તો એમાં કનુભાઈ દેસાઈ, બળવંતસિંહ રાજપૂત, કુંવરજી બાવળિયા, ભાનુબેન બાબરિયા, કુબેર ડિંડોર, મુળુભાઈ બેરા, જગદીશ વિશ્વકર્મા, એમને ગુજરાતના નવા પ્રદેશ પ્રમુખ બનાવ્યા એટલે એમને રાજીનામું આપવાનું આવશે. આ ઉપરાંત પરસોત્તમ સોલંકી, બચુ ખાબડ, મુકેશ પટેલ, પ્રફુલ પાનસેરિયા, ભીખુ પરમાર, કુંવરજી હળપતિ. આટલા લોકો જે છે, મતલબમાં આખું મંત્રીમંડળ વિખેરાઈ જશે, જેવું બનેલું વિજય રૂપાણીના સમયે કે વિજય રૂપાણીના પાસેથી જ્યારે રાજીનામું લેવાયું અને ભૂપેન્દ્રભાઈ પટેલને ઇન્ચાર્જ મુખ્યમંત્રી બનાવ્યા ત્યારે બધા જ મંત્રીઓને પડતા મૂકી દેવામાં આવ્યા હતા અને એક નવું જ મંત્રીમંડળ બનાવવામાં આવેલું હતું. હવે જે પ્રમાણે નવા લોકોને સ્થાન મળે એમાં કેબિનેટ કક્ષાના જે લોકોને સ્થાન મળે એવી શક્યતા છે એમાં શંકરસિંહ ચૌધરી ઉત્તર ગુજરાત, અર્જુન મોઢવાડિયા સૌરાષ્ટ્ર અને કોંગ્રેસમાંથી આવેલા છે, જયેશ રાદડિયા સૌરાષ્ટ્ર, શંભુનાથ ટુંડિયા એ પણ સૌરાષ્ટ્રમાંથી, ઈશ્વરસિંહ પટેલ દક્ષિણ ગુજરાત, નિમિષા સુથાર મધ્ય ગુજરાત, જીતુ વાઘાણી સૌરાષ્ટ્રમાંથી, કિરીટસિંહ રાણા સૌરાષ્ટ્રમાંથી, અર્જુનસિંહ ચૌહાણ મધ્ય ગુજરાતમાંથી, હીરા સોલંકી સૌરાષ્ટ્રમાંથી, નરેશ પટેલ નરેશ પટેલ ગણદેવીના છે દક્ષિણ ગુજરાતથી, જીતુ ચૌધરી કપરાડા છે દક્ષિણ ગુજરાતથી. હવે રાજ્ય કક્ષામાં જેમનો સમાવેશ થાય એવી શક્યતા છે એ મહેશ કસવાલા સૌરાષ્ટ્રમાંથી, સી કે રાઉલજી ગોધરામાંથી, ચૈતન્ય દેસાઈ વડોદરા, કેયુર રોકડિયા વડોદરા, ઉદય કાનગડ સૌરાષ્ટ્ર, રીવાબા જાડેજા સૌરાષ્ટ્ર, અલ્પેશ કથિરિયા ગાંધીનગર, કેશુ પટેલ કચ્છ, અનિરુદ્ધ દવે કચ્છ, પીસી બરંડા ઉત્તર ગુજરાત, ભગવત ભગવાનજી કરગટિયા સૌરાષ્ટ્રમાંથી, સંજય કોરડિયા સૌરાષ્ટ્રમાંથી, દક્ષિણ ગુજરાતમાંથી સંદીપ દેસાઈ, સંગીતાબેન પાટીલ, ઉત્તર ગુજરાતમાંથી લવિંગજી ઠાકોર અને દક્ષિણ ગુજરાતમાંથી રાકેશ દેસાઈ નવસારીથી. તો આટલા લોકોને ચાન્સ મળે એવું છે. આ વખતે બીજી પણ એક વાત એ જાણવા મળી છે કે બે નાયબ મુખ્યમંત્રી પણ બનાવવામાં આવી શકે છે, એમાં કદાચ એક મહિલા પણ હોઈ શકે. હવે જે પ્રમાણે આખું મેં તમને લિસ્ટ કીધું તો એની અંદર જેનું વજન જે વિસ્તારનું દેખાઈ રહ્યું છે એમાં સૌથી વધારે મંત્રીઓ જે સમાવેશ થશે એ સૌરાષ્ટ્રમાંથી થશે. લગભગ અગિયાર જેટલા સૌરાષ્ટ્રમાંથી આવે એવું છે. દક્ષિણ ગુજરાતને પણ સારું એવું પ્રતિનિધિત્વ મળે એવું લાગી રહ્યું છે. છ જેટલા પ્રતિનિધિ દક્ષિણ ગુજરાતના હોઈ શકે છે. આ ઉપરાંત ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, કચ્છ. પણ સૌથી નોંધપાત્ર બાબત એ છે કે વડોદરાને ગયા વખતે મંત્રીમંડળમાં સ્થાન નહોતું મળ્યું. આ વખતે વડોદરાને ખાસું એવું સ્થાન મળ્યું છે. નિમિષા સુથાર, ચૈતન્ય દેસાઈ, કેયુર રોકડિયા આમાંથી કોઈ પણને બધાને ચાન્સ મળી શકે.
તો આ બધા ઉપરથી બે વાત સામે આવી રહી છે. એક વાત તો એ કે જે લોકોના વિસ્તારની અંદર વધારે કમ્પ્લેન આવતી હતી, જે વિસ્તારોમાંથી ફરિયાદો આવતી હતી, એમાં એક સ્ટ્રોંગ પ્રતિનિધિત્વ મળે, એક સ્ટ્રોંગ નેતા મળે, એના માટે વડોદરાને આ વખતે પ્રાયોરિટી આપવામાં આવી હોય એવું લાગે છે. કારણ કે વડોદરાની અંદર પૂર વખતે કે બીજા બધા ઘણા મુદ્દા ઉપર વડોદરા તરફથી બહુ જ સ્ટ્રોંગ ફરિયાદો કરવામાં આવેલી હતી, એટલે આ વખતના મંત્રીમંડળની અંદર વડોદરાને સ્થાન મળી શકે. બીજું, સૌરાષ્ટ્રને વધારે વજન આપવા પાછળનું કારણ એ છે કે વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાનું જે પ્રમાણે કદ વધી રહ્યું છે સૌરાષ્ટ્રમાં, એ જોતાં સૌરાષ્ટ્રની અંદર પાવરફુલ માણસોને ઊભા કરવા જરૂરી છે. અને ભાજપનું બીજું એ પણ છે કે એન્ટી ઇન્કમ્બન્સી વધે એ પહેલાં બદલાવ કરી નાખે, એટલે એન્ટી ઇન્કમ્બન્સીને કોઈ ચાન્સ જ નહીં મળે, એટલા માટે પણ આ એક મોટો બદલાવ છે. હવે આજે સાંજે બધા ભૂપેન્દ્રભાઈ પટેલ સહિતના બધા મંત્રીઓ રાજ્યપાલને મળશે અને આવતીકાલે જ્યારે શપથવિધિ થશે ત્યારે આપણને ખબર પડશે કે કોને કોને સ્થાન મળ્યું છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.